કચ્છ જિલ્લાના જનસંઘના પાયાના કાર્યકર અને ભુજ નગર સેવા સદનના પૂર્વ નગરપતિ સ્વર્ગસ્થ મંગલભાઈ મહેશ્વરીની આજે 41મી પુણ્યતિથિ ઉજવાઈ. કચ્છ જિલ્લા જનસંઘના પાયાના કાર્યકર અને ભુજ નગર સેવા સદનના પૂર્વ નગરપતિ સ્વર્ગસ્થ મંગલભાઈ મહેશ્વરીની આજે 41મી પુણ્યતિથિએ ભુજ ખાતે જિલ્લા પંચાયત ભવન પાસે આવેલી પ્રતિમાને સૌપ્રથમ વંદના કરવામાં આવી હતી. તેમની યાદમાં વિવિધ સેવા કાર્યો કરવામાં આવ્યા હતા. બાળકોને અલગ અલગ જગ્યાએ અલ્પાહાર કરાવવામાં આવ્યો હતો. આ ઉપરાંત કચ્છ અને પહેલ એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા પ્લાસ્ટિક મુક્ત શહેર ભુજના નેજા હેઠળ કાપડની થેલીઓ પણ વિતરિત કરવામાં આવી હતી અને આ માટે સંસ્થાના મનીષભાઈ જેઠી તેમજ અન્યોએ સેવા આપી હતી. આજના દિને જીવદયા પ્રવૃત્તિ પણ કરવામાં આવી હતી. અહીં ઉલ્લેખનીય છે કે સ્વર્ગસ્થ મંગલભાઈ મહેશ્વરીએ દુષ્કાળ સમયે કરેલી કામગીરી લોકો આજે પણ યાદ કરી રહ્યા છે. ભુજમાં જ્યારે અતિવૃષ્ટિ થઈ હતી ત્યારે તેમણે ભુજ શહેર માટે કરેલ કાર્ય લોકો આજે પણ યાદ કરી રહ્યા છે. જનસંઘના પાયાના કાર્યકર મંગલભાઈ મહેશ્વરીની આજે પુણ્યતિથિએ તેમને વિવિધ ક્ષેત્રના આગેવાનોએ પ્રતિમાને વંદના કરી અને શ્રદ્ધાંજલિ અર્પિત કરી હતી અને તેમણે કરેલા કાર્યો કચ્છ અને ભુજ ક્યારે પણ નહીં ભૂલે તેવી શાબ્દિક શ્રદ્ધાંજલિ પણ અર્પણ કરી હતી. આજના દિને ગુજરાત રાજ્ય માધ્યમિક શિક્ષક સમાજના પૂર્વ પ્રમુખ નયનભાઈ શુક્લએ પણ શ્રદ્ધાંજલિ અર્પિત કરી. દરમિયાન આજના દિને સ્વર્ગસ્થ મંગળભાઈ મહેશ્વરીની પુણ્યતિથિએ તેમની પ્રતિમાને વંદના સત્યમ સંસ્થાના અધ્યક્ષ દર્શકભાઈ અંદાણી તેમજ નરેન્દ્રભાઈ સ્વાદિયા, જટુભાઈ ડુડિયા વગેરે હાજર રહ્યા હતા.
સેવા સદનના પૂર્વ પ્રમુખ, જનસંઘના પાયાના કાર્યકર સ્વ મંગલભાઈ માહેશ્વરીની આજે 42મી પુણ્યતિથિ હતી ત્યારે તેમને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. સત્યમ સંસ્થા અને તાનારીરી મહિલા મંડળના ઉપક્રમે વહેલી સવારે તેમની પ્રતિમાને વંદના કરવામાં આવી હતી. ત્યાર પછી સેવા કાર્યો અલગ અલગ વિસ્તારોમાં કરવામાં આવ્યા હતા. આ રીતે આજે આ મંગલભાઈ મહેશ્વરીની પુણ્યતિથિએ વિવિધ સેવા કાર્યો સત્યમ સંસ્થા, તાનારીરી મહિલા મંડળના ઉપક્રમે યોજવામાં આવ્યા હતા.